કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે તમે કંઈ લક્ષ્ય બનાવો છો, એ લક્ષ્ય માટે મહેનત કરો છો, તો તેને કાઉન્ટર ચેક કરવું પણ એટલું જ જરૂરી બને છે અને કેવી રીતે કરો છો તે પણ એટલું જ જરૂરી છે. આ જ વાતને સુવિચાર તરીકે, સુવાક્ય તરીકે શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે ચારિત્ર્ય નિર્માણ. તેમણે લખ્યું છે કે તમે જે પ્રાપ્ત કરી રહ્યા છો તેના કરતાં વધુ મહત્વનું એ છે કે તમે શું બની રહ્યા છો. વાત ઘણી ક્લાસિકલ છે, તરત સમજમાં આવે એવી નથી, પણ બહુ જ મહત્વની છે. વાત જે થઈ રહી છે તે અહીંયા થઈ રહી છે આપણા ચારિત્ર્યની અને ચારિત્ર નિર્માણની. વ્યક્તિ જ્યારે કોઈ લક્ષ્ય બનાવે છે, તો લક્ષ્ય પ્રાપ્તિ માટે કામ કરે છે, ત્યારે તે કેવા રસ્તાઓનો ઉપયોગ કરે છે ને તે જાણવું ખૂબ જ જરૂરી છે. ઘણી વખત બને છે એવું, લક્ષ્ય તો સારા હોય છે, પરંતુ તેને પ્રાપ્ત કરવા માટે માણસ જ્યારે ટૂંકા રસ્તાઓ અપનાવે છે, ખોટા રસ્તાઓ અપનાવે છે, ત્યારે તે લક્ષ્યથી ભટકી જાય છે અને પોતાનું ચારિત્ર્ય ખોઈ બેસે છે. ઘણી વખત એવા ખોટા રસ્તે ચડી જાય છે કે જ્યાંથી તેને પાછું વળવું ખૂબ અઘરું થઈ પડે છે. શરૂઆત સારા લક્ષ્યથી જ થતી હોય છે, પરંતુ એવા વળાંકોને એવી આંટીઘૂંટી આવે છે કે વ્યક્તિ ભૂલી જાય છે કે પોતે શું છે અને તેના લક્ષ્ય શું હતા. એટલા માટે જરૂરી એ છે કે જે પ્રાપ્ત કરવું છે તે જરૂરી છે, પરંતુ તે પ્રાપ્ત કરવા માટે આપણે શું બની રહ્યા છીએ, આપણે શું કરી રહ્યા છે તેની ઉપર ધ્યાન રાખવું ખૂબ જ એટલે ખૂબ જ જરૂરી છે. અને આ આપણે ત્યારે જ કરી શકીએ જ્યારે આપણે આપણા ચારિત્ર્ય ઉપર કામ કર્યું હોય, ચારિત્ર નિર્માણનું કામ કર્યું હોય, ચારિત્ર ઘડતરનું કામ કર્યું હોય. જો આપણે આપણા ચારિત્રને ખૂબ સારું બનાવ્યું હોય, આપણે સારું કેરેક્ટર લઈને, સારું ચારિત્ર લઈને જીવતા હોઈએ, તો ચોક્કસ જ આપણે ધ્યાન રાખીશું કે આપણે જે કંઈ કામ કરીશું, આપણા જે કંઈ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે જે કંઈ કામ કરીશું, તેના માટે હંમેશા આપણે સારો રસ્તો જ ઉપયોગ કરીશું, સાચો રસ્તો જ ઉપયોગ કરીશું, ભલે ગમે તેટલો લાંબો કેમ ના હોય. તો ચારિત્ર નિર્માણ આવી જ રીતે થાય છે કે જ્યારે આપણે કંઈ કામ કરીએ છીએ ત્યારે આપણે કાઉન્ટર ચેક કરવું, ધ્યાન કરવું. ખાલી પ્રાપ્તિ કરવી કે પ્રાપ્ત કરવું મહત્વનું નથી, પરંતુ તે કેવી રીતે પ્રાપ્ત કરીએ છીએ ને તે જ વધુ મહત્વનું છે. અને આ વાત આપણને આપણું ચારિત્ર જ શીખવાડે છે, આપણું કેરેક્ટર જ આપણને શીખવાડી જાય છે. Thank you.